જય માતાજી દોસ્તો. તો આજે આપણે ઘરે આવ્યા છીએ. આજે ગુરૂપુનમ છે, બહુ મોટી પૂનમ છે. તો દોસ્તો, હું આજે મારું ઘર તમને બતાવવાનો છું અને આજે રામાપીરના અને મા બહુચર મા કુળદેવીના દર્શન કરવા પણ જવાનો છું. તો દોસ્તો, તમે મારું ઘર જોઈ શકશો. આજે મારા આ વિડીયોમાં હું મારું ઘર અને રામાપીરના દર્શન કરીશ. તો તમે જુઓ દોસ્તો, આ મારું ઘર છે. તો હું અંદરથી પણ તમને બતાવવાનો છું દોસ્તો. તો આ મારું ઘર છે. મારો નાનો ભાઈ ઊભો રહ્યો છે સામે. તો ચલો આપણે ઘરની અંદર જઈએ. તો મિત્રો જુઓ, આ રીતે મારું ઘર છે. તો હાલ મારા ભાઈનું ઘર બને છે, તો એનો બધો સામાન મારા ઘરની અંદર છે. તો મારા ઘરની અંદર બધું હાલ તો આમથી ત્યાં બધું અસ્તવ્યસ્ત પડેલું છે દોસ્તો. તો તમે જુઓ, બધું રમણ ભમણ ઘરમાં પડેલું છે. તો આ મારો કિચન રૂમ છે. તો કિચન રૂમની અંદર ચલો આપણે લાઇટ કરીએ. તો તમે જોઈ શકો છો, આ રસોડું છે, ઊભું સ્ટેન્ડ, સામે ફ્રીજ. એટલે મતલબ દોસ્તો, મારા ભાઈનું ઘર બને છે તો એનો તો બધો જ ઘરનો સામાન મારા ઘરમાં પડ્યો છે. તો બધું હાલમાં અસ્તવ્યસ્ત છે દોસ્તો. તેવું ના લગાડતા કે એ બધું અસ્તવ્યસ્ત છે, કારણ કે બધો એ ભાઈનો સામાન આ ઘરમાં હોવાથી બધું જેમ તેમ મૂકેલું છે. એનું ઘર બની જશે એટલે બધું પાછું સામાન એના ઘરમાં લઈ જશે, ત્યાર સુધી આ બધું આ રીતે રહેવાનું છે દોસ્તો. તો આ મારું ઘર છે. તમને કેવું લાગ્યું કમેન્ટમાં બતાવજો દોસ્તો. મારું ઘર કેવું લાગ્યું કેવું નહીં એ કમેન્ટ જરૂર કરજો મારા વાલા મિત્રો. તો આપણે હવે મારા ભાઈનું ઘર બને છે એ હું તમને બતાવું છું. તમે જુઓ કે આ મારા નાના ભાઈનું ઘર બને છે. તો આ રીતે હજુ સેન્ટિંગ ભરવાનું બાકી છે. સેન્ટિંગ લગાવશે કારીગરો. અંદરના રૂમમાં સેન્ટિંગ લગાવે છે, બહારના રૂમમાં હજુ બાકી છે. એટલે તો સેન્ટિંગ લાગતું રહેશે, પછી આના અંદર સ્લેબ ભરી જશે, પછી પ્લાસ્ટર થશે. એટલે એકાદ મહિના જેવું લગભગ લાગશે મિત્રો. ત્યાર સુધી મારા ભાઈ અમારા ઘરમાં જ રહેશે. અત્યારે જો સેન્ટિંગના કારીગરો સેન્ટિંગ લગાવી રહ્યા છે ઉપરના રૂમમાં. પહેલો પાછળના કિચનમાંથી લગાવતા લગાવતા આવશે મિત્રો. તો બહારના બેડરૂમ સુધી લગાવતા રહેશે. આ પહેલો છે બેડરૂમ છે. તો ત્યાર સુધી બસ દોસ્તો, આપણે હવે ગઈએ રામાપીરના દર્શને. તો હું તમને અમારા ગામમાં રામાપીરનું મંદિર છે એ પણ બતાવવાનો છું. જય માતાજી. તો દોસ્તો, આપણે રામાપીરના મંદિરની અંદર આવી ગયા છીએ. આ રામાપીરનું મંદિર છે, કમ્પાઉન્ડ છે રામાપીરનું. તો હું મિત્રો તમને રામાપીરના અને મા બહુચર એટલે અમારી કુળદેવી મા બહુચરના દર્શન કરાવીશ આ વિડીયોમાં. તો તમે જુઓ આપણે રામાપીરના મંદિરમાં. તો પહેલાં તો આપણે <clears throat> જય શ્રી રામદેવ પીર, જય શ્રી રણુજાવાળા રામાપીર. તો તમે મિત્રો દર્શન કરી લો રામાપીરના. જય રામાપીર બાપા ધણી, મને અને અમારા યુટ્યુબ પરિવારને સુખ શાંતિ રાખજે બાપા ધણી. તો મિત્રો, તમે રામાપીરના દર્શન કરી લો. હવે આપણે મા બહુચર, એટલે અમારી કુળદેવી મા બહુચરના દર્શન કરાવશું. તો આ રીતે મંદિર દેખાય છે અમારા. તો આ બાજુમાં છે મા કુળદેવી અમારી મા બહુચરનું મંદિર છે બાજુમાં. તો એના આપણે મા બહુચરના પણ દર્શન કરાવશું મિત્રો. તો તમે પણ દર્શન કરી લેજો મારા વાલા. આ મા બહુચર મારી કુળદેવી, હે મા બહુચર કુળદેવી. તો મિત્રો, તમે પણ મા બહુચરના દર્શન કરી લેજો. અને બાજુમાં હવે આપણા નરસંગા વીર મહારાજ છે, તો એમના પણ તમને દર્શન કરાવીશ. આ બંને બાજુ, એક બાજુ ગણપતિ અને કાળભૈરવ છે અને બાજુમાં નરસંગા વીર મહારાજનું મંદિર છે મિત્રો. તો એના વીર મહારાજના પણ તમને દર્શન કરાવીશ. તો આ બાજુ વીર મહારાજ છે. તો હે વીર મહારાજ બાપા. તો તમે પણ મિત્રો દર્શન કરી લેજો વીર મહારાજના. હે વીર મહારાજ. આ અમારા વીર મહારાજનું મંદિર છે બાજુમાં, બહુચરમાની બાજુમાં. તો અમારે રામાપીર, બહુચરમાં અને વીર મહારાજના એમ ત્રણ મંદિર છે અમારા વાસની અંદર. તો તમે મિત્રો અમારા દર્શન કરી લેજો. અને બસ હવે મિત્રો, આ અમારું કમ્પાઉન્ડ છે રામાપીરનું, બહુચરમાનું, આ રીતે કમ્પાઉન્ડ છે. તો તમને હવે અમે અહીંયાથી આપણે જવાના છીએ ઓગળ મહારાજના મંદિરે, એટલે ઓગળનાથ નવનાથમાંથી એક નાથ છે, તે અમારા બાજુમાં ગામ ઉપેરા છે, તો આગળ છે, તો આપણે તો આગળ જવાના છીએ.
દોસ્તો, તો આપણે રામાપીરના દર્શન કરીને હવે ઓગળ મહારાજના દર્શન કરવા જઈએ છીએ. તો અમે ઉદાજી બેન સાથે છીએ. તો અહીંયાથી લગભગ અમારે 5-6 કિલોમીટરનો રસ્તો છે. તો ઓગળ મહારાજના મંદિર હું તમને બતાવું દોસ્તો, તો મારા બ્લોગમાં બન્યા રહેજો.
આપણે ઓગળ મહારાજના મંદિર આવી ગયા છીએ. તો હું તમને ઓગળ મહારાજનું મંદિર બતાવું, દર્શન પણ કરાવું છું. આ ઓગળ મહારાજનું મંદિર છે. આજે ગુરૂપુનમના કારણે વસ્તી દર્શન કરવા આવેલી છે. આ ઓગળ મહારાજનું મંદિર. આ મારા ઉદાભાઈ છે, અમે બંને સાથે આવ્યા છીએ દર્શન કરવા. તો હું તમને અંદરથી ઓગળ મહારાજના દર્શન કરાવું છું મિત્રો. આજે ગુરુ પૂનમના કારણે પબ્લિક બહુ જ ભીડ છે પબ્લિકનો. તો દોસ્તો, આપણે ઓગળ મહારાજના મંદિરની અંદર આવી ગયા છીએ. તમે મારા વિડીયોમાં બન્યા રહેજો, હું તમને ઓગળ મહારાજના દર્શન કરાવું. આ નવનાથમાંથી એક નાથ અહીંયા પણ છે અમારા ઓગળનાથ મહારાજ. તો હું તમને દર્શન કરાવું છું મિત્રો, તો મારા વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે હવે જઈએ છીએ મંદિરના અંદર. તો અહીંયા નીચે પણ ગુરુ મહારાજની ગાદી છે. તો આપણે પહેલાં ગુરુ મહારાજના દર્શન કરીશું અહીંયાથી નીચે ભોયરાની અંદર.
તો સામે ગુરુનાથ આપણા ગુરુ મહારાજ છે. તો અહીંયા દર્શન કરી અને પછી ઉપરના મંદિરમાં પણ દર્શન કરશું ઓગળનાથના. તો મિત્રો, તમે પણ દર્શન કરી લેજો, કારણ કે નવનાથના જે આપણા નવનાથ છે એમાંથી એક નાથ આ પણ છે, ઓગળનાથ કહેવાય છે. અને અંદર તે બહુ મોટો જ પહેલાં મેળો ભરાણો હતો દોસ્તો, બહુ મજા આવી જઈ હતી એ દિવસે. તો આપણે આજે આ ઘણા દિવસ, હું પણ ઘણા દિવસે આજે આવ્યો છું દર્શન કરવા. આજે ગુરૂપુનમ હોવાથી એટલે કીધું ચલો આપણે ઘરે છીએ તો મોગલ મહારાજના દર્શન પણ કરી લઈએ અને અમારા યુટ્યુબ મિત્રોને પણ દર્શન કરાવીએ. તો મિત્રો, તમે આપણે ઓગણનાથના મંદિરની અંદર આવી ગયા છીએ. ઉપર ઓગણનાથનું મંદિર છે દોસ્તો. તો નીચે ગુરુ મહારાજની ગાદી હતી. હવે આપણે ઓગણનાથના દર્શન કરીશું, તો તમે પણ દર્શન કરી લેજો ઓગણ મહારાજના. જય ઓગણ મહારાજ. તો મિત્રો, દર્શન કરી લેજો. આપણે ઓગણ મહારાજના દર્શન કરી લીધા છે અહીંયા.
એટલે મારા બાપુ.
આજે અહીંયા પ્રસાદની પણ વ્યવસ્થા હોય છે. આજે ગુરૂપુનમ છે, ગુરૂપુનમ છે તો અહીંયા આજે પ્રસાદની પણ વ્યવસ્થા રાખેલી છે. તો આપણે પ્રસાદ લેવા જઈએ દોસ્તો. ગોગા મહારાજનું મંદિર છે, એના અંદર આપણે પ્રસાદ લેવાના છીએ. ચલો બધા, આપણે પ્રસાદ લઈ લીધી છે માતાજીની. તો તમે જુઓ, અમે જમવા બેઠા માતા ઓગણ મહારાજની. આજે ગુરૂ પૂનમ હોવાથી અમે થાળી લઈ લીધી છે. બંને જણા સાથે આવ્યા છીએ. અહીંયા ટોટલ આ બધી વસ્તી આજે ગુરૂ પૂનમ હોવાથી ઓગણ મહારાજની અંદર લાડુની પ્રસાદ મળે છે. તો અમે બસ હવે પ્રસાદ ગ્રહણ કરી લઈએ છીએ દોસ્તો. તો પછી અમે અહીંયાથી ઘરે જઈશું. તો દોસ્તો, આ બ્લોગમાં તમે બન્યા રહેજો. જય માતા. આપણે પ્રસાદ લઈ લીધી છે ઓગળ મહારાજની. આજે ગુરુ પૂનમના કારણે આજે અહીંયા લાડુનો પ્રસાદ હોય છે, તો બધા લોકો આવે છે, દર્શન કરે છે, પ્રસાદ લઈ રહે છે. તો અમે પ્રસાદ લઈ લીધી ને બસ હવે ઘરે જઈએ છીએ. તો દોસ્તો, ચલો આ બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. તો મારા બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આ પબ્લિક પણ અહીંયા બધી જો દર્શન કરવા માટે આવેલી છે. દરેક પબ્લિક દર્શન માટે આવે છે અને લાડુનો પ્રસાદ લઈ અને પોતપોતાના ઘરે જાય છે દોસ્તો. તો આપણે પણ હવે પ્રસાદ લઈ લીધો છે અને બસ હવે ઘરે જવાના છીએ. તો ચલો દોસ્તો, ઓકે, બાય બાય.